ટીઆરપી ગેમ ઝોન મામલે આજે કોંગ્રેસે રાજકોટ એલાન આપ્યું છે જે અન્વયે શહેરની મુખ્ય બજારો બંધ રહી હતી અને સાથે જ બજારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત મુકવામાં આવ્યો હતો મોટા ભાગના વેપારીઓ આ અન્યાયની લડાઈમાં જોડાવા માટે સ્વયંભૂ બંધમાં જોડાયા હતા ત્યારે ઘણી નિશાળ અને કોલેજ પણ સ્વૈચ્છિક બંધ રાખવામાં આવી હતી આજે કોંગ્રેસ દ્વારા બંધની ની અપીલ કરવામાં આવી છે અને લગભગ રાજકોટની નવાણું ટકા શૈક્ષણિક સંસ્થાઓ શાળાઓ બંધ છે તેમ છતાં ગ્રાન્ટી નેટ સરકારી જે ચાલુ હતી તેમના સંચાલકોને વિનંતી કરી વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બંધ કરાયું છે શહેર પ્રમુખના મુકેશ દોશી છે તેમની સ્કૂલ ચાલુ હતી તેમના સંચાલકને વિનંતી કરી કે ભાઈ તમારામાં માનવતા હોય તો ખરેખર આજે મૃતકો છે સત્યાવીસ સત્યાવીસ પ્રથમ સંચાલન નિમિત્તે એમને સપોર્ટ કરો એમના પરિવારો પીડિત પરિવારોની માંગણીને લઈ સરકાર જાગે વહીવટીતંત્ર સાબદું થાય તમારા અને મારા બાળક સાથે ભવિષ્યમાં આવી કોઈ જાનમાલની સુરક્ષાની દુર્ઘટના ન થાય એના માટે અમે વિનંતી કરી રહ્યા છીએ ખરેખર આ કોઈ ભાજપ કોંગ્રેસ કે પક્ષા પક્ષીનો સવાલ નથી આ ખરેખર માનવતાનો સવાલ છે રાજકોટની સ્વાભિમાનની કરુણાંતિ કસોટી છે ને રાજકોટવાસીઓ સંપૂર્ણ અમને સમર્થન આપી રહ્યા છે લગભગ રાજકોટની તમામ સ્કૂલો આરકેસી એસ એમકે માંડી અને વિમલા કોલવેટ જેવી ઇતિહાસમાં કોઈ દિવસ બંધ ન થઈ એવી સ્કૂલો આજે અમને સમર્થન જાહેર કર્યું છે જેનો સીધો મતલબ એવો થાય કે પીડિતોની પરિવારોની સાથે સમગ્ર રાજકોટવાસીઓ સંવેદના દર્શાવી કરીને જે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની માનવ હત્યાકાંડ થયો છે આમાં ત્રીસથી વધારે માસૂમ લોકોના જીવ ગયા છે છેલ્લા એક મહિનાથી રાજકોટમાં કોંગ્રેસ પાર્ટી લડી રહી છે પીડિતોના ન્યાય માટે ત્યારે આ સરકારનું પેટનું પાણી હલતું નથી ત્યારે આજે એની માસિક પુણ્યતિથી છે અને આ માસિક પુણ્યતિથી જે શ્રદ્ધાંજલિના ભાગરૂપે કોંગ્રેસ પાર્ટીએ રાજકોટ બંધનું એલાન આપ્યું છે એમાં ગઈકાલે પંચાણું ટકા જે સ્કૂલ કોલેજ છે એને સમર્થન જાહેર કર્યું છે જ્યારે પાંચ ટકા સ્કૂલ કોલેજો એવી છે કે બંધ નહોતી કરી રહી એને એનએસયુ અને કોંગ્રેસ બંધ કરાવવાનું કામ કરી રહી છે આ તો એક માનવતાનું કામ છે આ કોઈ પોલિટિકલ નથી તમે સમજો કાલ સવારે આપણા દીકરા દીકરીઓ પણ આવો ભોગ બનશે ને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બની રહ્યા છે આ કોઈ પહેલી રાજકોટમાં ઘટના નથી તો આ તંત્ર જાગે તંત્રને જગાડવા માટેનું આ બંધ છે ત્યારે ઘણી બધી સ્કૂલો ચાલુ હતી એ બંધ થઈ છે પ્રતિસાદ સારો મળી રહ્યો છે અને જે સ્કૂલો બંધ કરવા માટે જે કાંઈ કરવું પડે એ એનએસયુ અને કોંગ્રેસ સક્ષમ છે કરવા માટે સ્કૂલો અને કોલેજો અને રાજકોટ બંધ કરાવીને જાય છે સાચી લાગણી નિષ્ઠા અને પ્રમાણિકતા પૂર્વક તમે જનતાના હમદર્દ બનો એનું કામ લઈને નીકળો તો રાજકોટવાસી હોય કે ગુજરાત કા દેશનો કોઈ પણ નાગરિકો એનું પણ સમર્થન મળતું હોય છે છેલ્લા સત્યાવીસ દિવસથી અમારી ટીમ રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહી છે બપોરે સાડા બાર એક વાગ્યાની ગરમીમાં અમે બધા લોકોએ પત્રિકા વિતરણ કર્યું રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ એ કોંગ્રેસ કરતા નાગરિક તરીકે કામ કર્યું અને સેવાદળની ટીમ આંધ્રપ્રદેશ તેલંગાણા રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્રમાંથી આવી અમે બધાએ હાથ જોડ્યા આજે પણ હાથ જોડવા નીકળ્યા છીએ અને રાજકોટવાસીઓએ ખરેખર રંગ રાખ્યો એમનું દિલ હૃદય ધબકતું છે પીડિતો માટે અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે તેવું એ પણ ઈચ્છે છે અને નેવું ટકા પંચાણું ટકા વ્યાપારીઓ અને દુકાનદારોએ જબરદસ્ત રાજકોટને આજે બંધ પાડ્યું છે એક એક દુકાનદાર અને વેપારીનો હૃદયપૂર્વક નતમસ્તક થઈને હાથ જોડીને અમે આભાર માનીએ છીએ અને રાજ્યની સરકારને કહીએ છીએ કે રાજકોટના વેપારીઓ દુકાનદારો રાજકોટના નાગરિકોની લાગણી આજે પણ અગ્નિકાંડના પીડિતો સાથે જોડાયેલી છે ત્યારે તમે શા માટે ગાયબ બની ચૂક્યા છો એક પણ કોર્પોરેટર ધારાસભ્ય સંસદ સભ્ય કોઈ અગ્નિકાંડના પીડિતોને અમે પૂછતું નથી આવું ન બને અને પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ અને ફરી આપણા રાજકોટને ગુજરાતમાં કદી આવી ઘટના ન બને રાજકોટ વાસીઓનો વેપારીઓનો દુકાનદારીનો ફરી એકવાર હાથ જોડીને આભાર માનો સેલ સપા સાથે રાજકોટ